નમસ્કાર મિત્રો, Niti Setu YouTube ચેનલમાં આપ સર્વનું સ્વાગત છે. આજે આપણે જોઈશું, નવા વર્ષના ઇન્કમ ટેક્સ રીટર્ન ભરવાની શરૂઆત થઈ જ ગઈ છે, ત્યારે આ ઇન્કમ ટેક્સ રીટર્ન ફાઇલ કરવા માટે કયા કયા દસ્તાવેજ અને ડોક્યુમેન્ટ્સની આપણે જરૂર પડશે. આ છે પાર્ટ 1. આ પાર્ટ 1ની અંદર આપણે સેલેરી પર્સન અને પેન્શનર કરદાતાઓએ ઇન્કમ ટેક્સનું રિટર્ન ફાઇલ કરવા માટે કઈ કઈ વિગતો, કઈ કઈ મહત્વના ડોક્યુમેન્ટ્સ તૈયાર કરી રાખવા એ વિશે ચર્ચા કરવામાં આવશે. તો ચાલો આપણે જોઈએ part 1, income tax return file કરવા માટેના જરૂરી દસ્તાવેજો, ડોક્યુમેન્ટની યાદી. સૌપ્રથમ તો દરેક કરદાતાએ, દરેક નાગરિકે પોતાનું પાન કાર્ડ જે છે એ અપ ટુ ડેટ રાખવું જોઈએ અને આધાર કાર્ડની સાથે લિંક કરેલું હોવું જોઈએ. જે પાન કાર્ડ આધાર કાર્ડ સાથે લિંક નથી, આવું પાન કાર્ડ એ સરકારશ્રીની વેબસાઇટ ઉપર ઇનએક્ટિવ થઈ જાય છે. ઇનએક્ટિવ પાન કાર્ડ ઉપર રિટર્ન ફાઇલ થઈ શકતું નથી. માટે સૌએ પ્રથમ તો પોતાનું આધાર કાર્ડ અને પાન કાર્ડ લિંક રાખવું જોઈએ. આધાર કાર્ડની વિગતો અપ ટુ ડેટ રાખવી જોઈએ. જે કરદાતાના કિસ્સામાં રિફંડ મળવાપાત્ર થતું હોય, આવા કરદાતાએ પોતાનું બેંક એકાઉન્ટ, બેંક ખાતું જે છે એ આધાર કાર્ડ, પાન કાર્ડથી લિંક કરેલું હોવું જોઈએ અને સાથે સાથે ઇન્કમ ટેક્સના પોર્ટલ ઉપર પોતાની પ્રોફાઇલમાં bank account up to date રાખવું જોઈએ. હવે પગારદાર કર્મચારી અને પેન્શનર કર્મચારીની આવકના સોર્સ વિશે જોઈએ તો સૌપ્રથમ તો પગારદાર કર્મચારી પાસે ફોર્મ 16, 16 નંબરનું ફોર્મ એ પ્રાપ્ય હોવું જોઈએ. તે ભૂલ રહિત હોવું જોઈએ. મોટાભાગના કર્મચારીઓ પોતે પોતાની જાતે પગાર પોથી લખતા હોય છે, તો આ પગાર પોથી મુજબ પોતાના ફોર્મ 16ના હિસાબો જે છે એ મેળ ખાતા હોવા જોઈએ અને ફોર્મ 16 એટલે કે ફોર્મ 16 એ પગાર કરનાર અધિકારી કર્મચારીને આપતા હોય છે. ત્યારબાદ પેન્શનર માટે પોતાની આવકનું વાર્ષિક સ્ટેટમેન્ટ પણ એમની પાસે પ્રાપ્ય હોવું જોઈએ. પેન્શનરોએ વાર્ષિક પેન્શનનું સ્ટેટમેન્ટ ડાઉનલોડ કરવા માટે ગુજરાત સરકારશ્રીએ સાયબર પોર્ટલ નામનું એક પોર્ટલ કાર્યરત છે, જેમાં પોતાના કર્મચારી જે છે એ પીપીઓ નંબર અને પોતે જે બેંક એકાઉન્ટની અંદર પેન્શન મેળવે છે એ બેંક એકાઉન્ટનો નંબર નાખવાથી પોતાનું પેન્શનનું વાર્ષિક સ્ટેટમેન્ટ જે છે એ ડાઉનલોડ કરી શકે છે. આ થઈ કર્મચારી અને પેન્શનરની આવકની વાત. હવે આ પગાર અને પેન્શન સિવાયની કર્મચારીને જો આવક હોય, પોસ્ટ ઓફિસ, બેંક કે કોઈ જગ્યાએ પોતે નાણાં જે છે ફિક્સ ડિપોઝિટમાં કે અથવા કોઈ પણ રીતે રોકેલ હોય અને એમાંથી આવક થઈ હોય, વ્યાજ આવ્યું હોય, તો આવા વ્યાજના પ્રમાણપત્રો એટલે કે એફડી ઇન્ટરેસ્ટ સર્ટિફિકેટ પણ કર્મચારીએ પોતાની પાસે રાખવા જોઈએ. ફોર્મ 16A and B એ તો અહીંયા આપણને ફોર્મ નંબર 16ની સાથે મળશે, પણ જે કોઈ કરદાતાને ભાડાની આવક હોય અથવા તો અન્ય કોઈ આવક હોય અને પોતાનો ટીડીએસ ટેક્સ સામેવાળા વ્યક્તિએ, પાર્ટીએ કાપેલ હોય, તો એમની પાસેથી ફોર્મ સી અને ફોર્મ ડી પણ મેળવી લેવું જોઈએ. આ સિવાય કોઈ પણ કર્મચારી, કોઈ પણ પેન્શનર અથવા તો કરદાતાને અન્ય આવક હોય, દાખલા તરીકે કોઈ ખેતીની આવક હોય કે XYZ વીમાની પોલિસી પાકી અને એના પૈસા, એની રકમ પોતાના ખાતામાં જમા થઈ હોય, ત્યારે આવી આવકના હિસાબો પણ ઇન્કમ ટેક્સના રિટર્નમાં બતાવવા જરૂરી છે. ઘણી વખત આવા ઇન્કમ ટેક્સ, આવી આવક એ કરમુક્ત હોય છે, એક્ઝમ્પ્ટ હોય છે, પણ આપણા સૌ માટે આ વસ્તુ, આપણી આવક જે છે એ આપણે બતાવવી એ ખૂબ જ જરૂરી હોય છે. આગળ વધીએ. હા, અત્યાર સુધી આપણે આવકની વાત કરી. હવે આપણી પાસે જે સેલેરી આવી છે, પેન્શન આવ્યું છે, એમનું આપણે ખર્ચ ક્યાં કરેલ છે, રોકાણ ક્યાં કરેલ છે, એમની ટૂંકી નોંધ અને ડોક્યુમેન્ટ આપણી પાસે હોવા જોઈએ. દાખલા તરીકે કોઈ કર્મચારી હોમ લોન લીધેલી હોય તો હોમ લોન એ લોકોએ રીપેમેન્ટ કર્યું હોય તો આવા કિસ્સામાં જ્યાંથી આપણે હોમ લોન લીધી હોય તેનું પ્રિન્સિપલ અને ઇન્ટરેસ્ટ વર્ષ દરમિયાન આટલું ચૂકવાયેલ છે એવું લોન ઇન્ટરેસ્ટ સર્ટિફિકેટ આપણે હાથ વગર રાખવું જોઈએ. બાળકોના ટ્યુશન ફી, શિક્ષણ ફી આપણે ચૂકવેલી હોય તેમની રિસિપ્ટ આપણે હાથ વગી રાખશું. એનએસસી માં રોકાણ કર્યું હોય તો આવા સર્ટિફિકેટો આપણે હાથ વગર રાખશું. મ્યુચ્યુઅલ ફંડમાં કઈ વર્ષ દરમિયાન રોકાણ કરેલ હોય તો એનું સ્ટેટમેન્ટ જે છે એ આપણે આપણી પાસે તૈયાર રાખીશું. કોઈ કર્મચારીએ પીપીએફ ની અંદર રોકાણ કર્યું હોય તો પીપીએફ ની પાસબુક અથવા તો સ્ટેટમેન્ટ રાખશું. લાઈફ ઇન્સ્યોરન્સ પ્રીમિયમ, કોઈ વીમા પોલિસીના પ્રીમિયમ ભર્યા હોય તો એ પ્રીમિયમની પોલિસીની પોઈન્ટ આપણે રાખશું, મેડિક્લેમની પોઈન્ટ આપણે સાથે રાખશું. એનપીએસ, નેશનલ પેન્શન સેવિંગ સ્કીમમાં કોઈ જો પોતાનું રકમ રોકાણ કરી હોય તો આવી રિસિપ્ટ પણ આપણે સાથે રાખશું. આ બધી વસ્તુઓ સરકારશ્રીના આપણા અત્યારના રૂલ્સ પ્રમાણે ઓલ્ડ રિઝ્યુમ અને ન્યૂ રિઝ્યુમ બે પ્રકારે આપણે ઇન્કમ ટેક્સનું રિટર્ન ફાઇલ કરી શકતા હોય છે. ઓલ્ડ રિઝ્યુમ જ્યારે પ્રમાણે આપણે જ્યારે રિટર્ન ફાઇલ કરે છે ત્યારે આ બધા રોકાણનો આપણને બેનિફિટ મળે છે 1.5 લાખ સુધીનું. તો આ રોકાણ બાદ લેવા માટે 80Cમાં આ વસ્તુ આપણને જરૂર છે. જ્યારે ન્યૂ રિઝ્યુમ પ્રમાણે આપણે ઇન્કમ ટેક્સનું રિટર્ન ફાઇલ કરતા હોય ત્યારે આ કોઈ પણ પ્રકારના રોકાણ એમાં બતાવવાની જરૂર રહેતી નથી, પણ આપણી જરૂરિયાત માટે આ રેકોર્ડ સાચવવું ખૂબ જ જરૂરી છે. એટલે કાળજીથી આ બધા રિસિપ્ટ અને ડોક્યુમેન્ટ આપણી પાસે વર્ષ વાઇઝ ફાઇલ કરેલ હોવા જોઈએ. એનપીએસમાં જે કરેલ રોકાણ છે એ આ 1.5 લાખ ઉપર આપણને વધારાના 50,000 જે છે એ જૂના રિઝ્યુમ પ્રમાણે બાદ મળે છે. આગળ વધીએ. પગારની આવક, વ્યાજની આવક સિવાયની કેપિટલ ગેઇન એટલે કે મૂડી લાભ જે કોઈ કર્મચારી કરદાતાને થયો હોય, દાખલા તરીકે કોઈ પણ કર્મચારી કરદાતા છે, પોતાની પાસે મિલકત રહે છે, પ્લોટ છે, મકાન છે, શેડ છે કે કોઈ પણ મિલકતનું તે વર્ષ દરમિયાન વેચાણ કરે છે, દસ્તાવેજથી વેચે છે, તો એ સમયે એમને નફો થતો હોય છે કે પોતે જ્યારે પ્રોપર્ટી લીધી હતી અને અત્યારે વેચે છે તો એમાં એમને ઘણો બધો ફાયદો થતો હશે. આવા રકમ ઉપર સરકારશ્રીના નિયમ મુજબ કેપિટલ ગેઇન એટલે કે મૂડી લાભ ગણવાનો હોય છે. તો આ મૂડી લાભ ગણવા માટે આપણી પાસે પ્રોપર્ટી મિલકત કઈ તારીખે આપણે ખરીદી કરી હતી અને કઈ તારીખે વેચાણ કર્યું, આ બંનેના દસ્તાવેજોની વિગત આપણી પાસે રાખવી જોઈએ.
આ સિવાય મ્યુચ્યુઅલ ફંડમાંથી કોઈ આપણે વિડ્રોલ કરીએ અથવા તો એમાંથી વેચીએ તો એમાં પણ આપણને પ્રોફિટ થતો હોય છે. તો આ પ્રોફિટના આ મ્યુચ્યુઅલ ફંડ વેચાણ કર્યું હોય એના દસ્તાવેજ, એના ડોક્યુમેન્ટેશન પણ આપણી પાસે હોવા જોઈએ. શેર બજારમાં આપણે ખરીદ વેચાણ કરતા હોય કોઈ પણ કરદાતા, તો એમાં પણ એને પ્રોફિટ થતો હોય અથવા તો લોસ થતો હોય છે. તો આ બાબતે તમને કહું કે તો શેર બજારનો જો લોસ હોય તો આ કેરી ફોરવર્ડ એટલે આગલા વર્ષની અંદર પણ શેર બજારના લોસને આપણે 7 વર્ષ સુધી કેરી ફોરવર્ડ કરી શકીએ છીએ. તો એના માટે જરૂરી છે કે આપણા નિયત નમૂનાના દરેક ફોર્મ આપણી પાસે એના હોવા જોઈએ, એના સ્ટેટમેન્ટ જે છે આપણી પાસે હોવા જોઈએ. આ સ્ટેટમેન્ટ કેપિટલ ગેઇનના શેર બજારને લગતા સ્ટેટમેન્ટ આપણા જે બ્રોકર હોય શેર બજારને લગતા એમની પાસેથી આપણે નિયત ફોર્મેટમાં મળી રહેતા હોય છે. શેર બજારના આવા રોકાણનો લોસ કેરી ફોરવર્ડ કરવા માટે સમયસર રિટર્ન ફાઇલ કરવું ખૂબ જ જરૂરી છે. જો સમયસર રિટર્ન ફાઇલ કરવામાં ન આવે તો આવા લોસને કેરી ફોરવર્ડ કરી શકાતા નથી. આ યાદી આપણા સૌને ઉપયોગી બનશે એવી આશા રાખું. આટલી વિગતો જો આપણી પાસે તૈયાર હશે તો આપણું ઇન્કમ ટેક્સનું રિટર્ન આપણે બહુ ઝડપથી અને ભૂલ રહિત ફાઇલ કરાવી શકશું, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આ વીડિયો અત્યારે માત્ર પગારદાર વ્યક્તિઓ અને પેન્શનર કરદાતાઓ માટે મેં બનાવેલો છે. હવે પછી વ્યક્તિગત વ્યવસાય કરતા લોકો હોય કે જેઓ જોબ વર્ક કરતા હોય, કંઈ સર્વિસ પ્રોવાઈડ કરતા હોય, ખરીદ વેચાણ કરતા હોય અથવા તો કોઈ કમિશનને લગતો કોઈ બિઝનેસ કરતા હોય, અન્ય આવક ધરાવતા હોય, આવા કરદાતાઓ માટે આપણે પાર્ટ 2 ની અંદર મળીશું અને ચર્ચા કરીશું કે એમને પોતાનું ઇન્કમ ટેક્સનું રિટર્ન ફાઇલ કરવા માટે કઈ કઈ વિગતો તૈયાર કરવી પડશે. આ વીડિયો મિત્રો આપણી જાગૃતતા માટે, અવેરનેસ માટે બનાવવામાં આવેલ છે કે ઘણી વખત આ સિવાયની બીજી માહિતીઓની પણ જરૂર પડતી હોય છે, તો આ માહિતી સિવાયની પણ આપણે જરૂરી માહિતી આપણી પાસે હોય તો તૈયાર રાખવી જરૂરી છે. અને કોઈ પણ ઇન્કમ ટેક્સનું આપણે કામ જ્યાં તમે કરાવતા હો ત્યાં તમારા જે મુખ્ય કરવેરા સલાહકાર હોય એમની સલાહ પણ ખાસ લેવી. ધન્યવાદ. આવા જ વીડિયો આપણને Niti Setu ચેનલ ઉપર ગુજરાતીમાં અને આપણે સમજી શકીએ એવી રીતને રજૂ કરીશું. આના પછીના વિડીયોમાં આપણે 26A ની ડિટેલમાં વિગતમાં ચર્ચા કરવાના છીએ, તો જોડાઈ રહો, સબસ્ક્રાઇબ કરો અને લાઈક કરો, આપણા જ મિત્રો સાથે શેર કરો. જય માતાજી, જય હિન્દ.